વનનોતરેલા અતિથિ જેમ આવેલા કમોસમી વરસાદે જનજીવન વ્યસ્ત કરી નાખ્યું છે. મંગળવારે એકસો ત્રણ તાલુકામાં માવઠું પડ્યું હતું, જેમાં ભાવનગરના મહુવામાં ચાર કલાકમાં છ ઇંચ સહિત કુલ સાત ઇંચ વરસાદ ખાબક્યો હતો. આ સિવાય ચાલીસ જેટલા તાલુકામાં અડધા ઇંચથી પણ વધુ વરસાદ નોંધાયો હતો. આ સિવાય વહેલી સવારથી જ અમદાવાદ, સૌરાષ્ટ્ર સહિત અનેક જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. એવામાં હવામાન વિભાગે બુધવારે ભરૂચ, સુરત, અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદ માટે રેડ એલર્ટ આપ્યું છે. વહેલી સવારથી શરૂ થયેલા વરસાદમાં આઠ વાગ્યા સુધીમાં આણંદમાં સૌથી વધુ બે પોઈન્ટ અઠ્ઠાવીસ ઇંચ વરસાદ ખાબક્યો હતો. આ સિવાય નર્મદા, છોટાઉદેપુર જિલ્લામાં પણ ભારે પવન સાથે વરસાદ જોવા મળ્યો હતો. અમદાવાદ, ગાંધીનગર જેવા શહેરોમાં પણ ભારે વરસાદ જોવા મળ્યો હતો. આ સિવાય સૌરાષ્ટ્ર કચ્છમાં પણ મેઘરાજાનો કહેર યથાવત હતો. બીજી બાજુ ગુજરાતમાં કમોસમી વરસાદે કહેર મચાવતા એક જ દિવસમાં ઓગણીસ વ્યક્તિના મોત થયા છે, જેમાં ચાર વ્યક્તિએ ઝાડ, ત્રણ વ્યક્તિએ વીજળી, ત્રણ વ્યક્તિએ ઝાડ, બે વ્યક્તિએ હોર્ડિંગ, જ્યારે અન્ય બે વ્યક્તિએ મકાન દિવાલ પડવાથી જીવ ગુમાવ્યો હતો. ભાવનગરના મહુવામાં બપોરે બારથી બે દરમિયાન સામાન્ય ઝાપટા પડ્યા હતા. ત્યારબાદ માવઠાએ રૌદ્ર સ્વરૂપ દેખાડવાનું શરૂ કર્યું હતું, જેમાં બપોરે ચારથી છમાં બે પોઈન્ટ સાઠ ઇંચ, જ્યારે સાંજે છ થી આઠમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. આમ ચોમાસામાં પણ ભાગ્યે જ પડે તેવો વરસાદ ગણતરીના કલાકોમાં મહુવામાં ખાબક્યો છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ, નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.